મહીસાગરની મહી નદીમાં પાણી છોડાતા દુર્ઘટના સર્જાઈ છે. કડાણા ડેમમાંથી મહીસાગરમાં પાણી છોડવામાં આવ્યું છે. કડાણા ડેમમાંથી મહીસાગરની મહી નદીમાં પાણી છોડાતા દુર્ઘટના સર્જાઈ છે. ઘાતક દુર્ઘટના થઈ છે. મહીસાગરની મહી નદીમાં ઉપરવાસના વરસાદના કારણે પાણી છોડવામાં આવ્યું હતું અને પાણી છોડતા કડાણા ડેમમાંથી પાણી છોડતા દુર્ઘટના સર્જાઈ છે. તાતરોલી પાસે આ ઘટના બની હતી. કડાણા ડેમમાંથી પાણી છોડતા ઘાતક દુર્ઘટના બની હતી. તાતરોલી પાસેના હાઇડ્રો પ્રોજેક્ટમાં પાણી ઘૂસી જવાની ઘટના બની. મહી નદીમાં પાણી ઘૂસતા પાંચ લોકો તણાયા હતા. તમામ પાંચ લોકો ડૂબ્યા હોવાની પૂરી આશંકા છે. કડાણા ડેમમાંથી બે લાખ ચોપન હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. બાર ગેટ બાર ફૂટ સુધી ખોલી બે લાખ ચોપન હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. હાઇડ્રો પ્રોજેક્ટની એક દિવાલ ધરાશાયી થવાની વિગત પણ સામે આવી છે. છોડાયેલ પાણી તાત્રોલી પાસે આવેલ હાઇડ્રો પ્રોજેક્ટમાં ઘૂસ્યા હતા. સ્થાનિકો અને હાઇડ્રો પાવરના કર્મચારીઓ તેમજ એકસો આઠ દ્વારા બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે.
અહીંયા મહીસાગર જિલ્લામાં જે લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશન છે એના દોલતપુરા ગામ પાસે એક અજંત્રા હાઇડ્રો પાવર પ્લાન્ટ આવેલા છે, જેની અંદર કોઈક અગમ્ય કારણોસર અચાનક એના સંપમાં પાણી ભરાઈ જવાને કારણે કેટલાક શખ્સ, અહીંયા જે સ્થાનિક કાર્યકર્તાઓ છે એમના કહેવા મુજબ ચારથી પાંચ લોકો જે છે એ પાણીની અંદર ડૂબી ગયા છે. એ પ્રકારનો મેસેજ જે છે અમને મળતા તાત્કાલિક અહીંયા પોલીસની ટીમ, રેવન્યુ ટીમ, સાથે સાથે ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ જે છે પહોંચી છે. હકીકતમાં કેટલા લોકો આની અંદર ભોગ બન્યા છે, સાથે સાથે કે શું કારણથી આ કેઝ્યુઆલિટી થઈ છે, એ તમામ અંગે અત્યારે કામગીરી ચાલુ છે. ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ દ્વારા જે લાપતા લોકો છે એમની બોડી સર્ચ કરવાનું કામ ચાલી રહ્યું છે. આ સિવાય આમાં જેટલા અન્ય લોકો કામ કરતા હતા અને જે લોકો બચી ગયા છે એમને એકસો આઠની ટીમ દ્વારા ઓલરેડી હોસ્પિટલ મોકલી દેવામાં આવ્યા છે. ઘટના શું છે અને કયા કારણથી બની છે, કયા લેપ્સિસ રહી ગયા છે અને કેટલા લોકો આની અંદર ખરેખર ભોગ બન્યા છે એ અંગે અત્યારે તપાસ ચાલુ છે. જેવું કંઈક અધિકૃત રીતે જાણવા મળશે એ પ્રમાણે પછી આગળ કાર્યવાહી.